નમસ્કાર મહાદેવ હર, કેમ છો બધા? મજામાં મજામાં જ સ્વાગત છે મારું નવા education બ્લોગમાં. આજે આપણે જોઈએ ઘર વપરાશમાં વાસણના નામ સંસ્કૃતમાં. ચમચઃ એટલે કે ચમચી. ચચકઃ ચચકઃ એટલે ગ્લાસ. દરવી એટલે કે ડોયો, કલછુલ. ઘીસણા તસલા, તગારું અર્થ થાય. ઘટઃ કુંભ માટલું. હસંતી અંગીઠી એટલે કે સગડી એવો અર્થ થાય. કાચઘટી એટલે કે બરણી. હસ્તધાવની દ્રોણી એટલે કે બાલટી, ડોલ. કાચકંચકઃ એટલે કે કાચનો ગ્લાસ. કંદુહુ એટલે કે ચાની કીટલી. કટાહ એટલે કડાહા, કડાઈ. કંચઃ કરકઃ એટલે કે લોટો. રુજીવમ રુચિજમ એટલે કે તવા, તવો હોય તે. કચોરિકા કટોરિકા બે અર્થ થાય, એટલે કે નાની વાટકી. કટોરમ કટોરા એટલે કે મોટો વાટકો. સૌમદશઃ એટલે કે જે ચીપિયો આવે તે ચીમટો. ચરાવહ થાલિકા પ્લેટ, થાળી. થાલિકા એટલે કે સ્ટીલની થાળી આવે તે. સ્વેદિની એટલે કડાહી, બકડિયું નાનું આવે તે. ઉડદમાનમ એટલે કે ગેસ. આવી રીતે આપણા ઘર વપરાશની સંસ્કૃતની યાદી છે. વધારે માહિતી મેળવવા માટે જો અહીંયા લિંક આપેલી છે H T T P point Sanskrit Jagat dot com in, તેમાં તમે વધારે માહિતી મેળવવા માટે જોઈ શકો છો. અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, લાઈક, કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઓલ બેલ આઇકોન જરૂર દબાવજો, એટલે જેથી આવા નવા વિડીયો તમને મળતા રહે. મહાદેવ.